નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના તાજા બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના મગફળીના બજાર ભાવની વાત કરીએ તો ભેસાણા 601થી 896, મોડાસા 850થી 1335, બાબરા 820થી 870, સાવરકુંડલા 700થી 851, જેતપુર 550થી 1081, પાંથાવાડા 1000થી 1369, અમરેલી 642થી 950, પાલનપુર 751થી 1318, તળાજા 650થી 1157, ભીલડી 860થી 901, દિયોદર 1005થી 1170, ગોંડલ 1000થી 1276, ડીસા 950થી 1340, ઈડર 1130થી 1495, ધાનેરા 911થી 1051, ગુંદરી 950થી 1350, નેનાવા 1211થી 1211, ભાવનગર 816થી 1305, વાંકાનેર 800થી 1272, ભિલોડા 800થી 1190, હિંમતનગર 1150થી 1496, ઇકબાલગઢ 900થી 1251, મહુવા 666થી 1042, જામખંભાળિયા 810થી 982, તલોદ 1163થી 1250, જસદણ 650થી 1050.